હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. અને જો આજ તો બપોર પછી વ્લોગ ઉતારવાની શરૂઆત કરી છે, કારણ કે સવારમાં આજ નવરી નહોતી, વેફર ને એવું બનાવ્યું એટલે સવારમાં કાંઈ ટાઈમ નહોતો. ને આજ જો અટાણે બપોરે ગાય પાસે જાઉં છું, આજ ગઈ જ નથી હું ગાય પાસે, એટલે આજ તો બાયણે બાંધી દીધી છે અટાણે. પછી હવે કામે વરગીએ. શેર થવા એવા છે તો હવે તડકાનું બહુ બહાર નીકળવાનું મન નહીં થાય, તડકા બહુ પડે એટલે હવે ઉનાળો આવ્યો. એટલે જો ખાણ મૂકી આવું અને જો ભગત જો હવે ધાણા સોરે છે, એટલે હવે જો ખાહડું લઈને વેરગા છે ભગત. જો ભગત તમારે કેવું છે?
મારું કેવું એમ જ હોય ને, બાયુને વર્જ્યું નથી, અમારે જ કરવાનું છે ને.
તે તો તમારે ખાવા જોઈએ ને ધાણા જીરું તો તમે ખાહો ને.
અમારે ખાવા જોઈએ એમ.
આ કાંઈ બાયુને બધું કામ બાયુને જ, કાંઈ કોઈ તો બાયુને બાયુને જ બધું કામ કરવાનું.
આપણે બાઈઓને કામ કરવાનું એટલે આમાં એ તો ના વર્જ્યું નથી, કરી નાખો.
તે હુપડું આ કઈ તો સોરી તમે નાખો ધાણા તો હમા બેય કરે, હું એ કરે ને તમે હુપડે હુપડે તમને હમા કરવાના, ખાલી ઓલા આમ સોરી દ્યો તમે, બીજા તો હું કરવાની જ છું.
એ સોરાઈ ગયા એટલે નોખા પડી ગયા ને એમાં કાંઈ આમાં બીજું આમાં કાંઈ હાથી ઘોડો ના હોય,
પછી એમાં બીજા કૂસ, હા તો હજી કેટલું હુપડું આંકવું પડે એ જોજો તમે.
જોયા જ છે.
હા હા, હાથી ઘોડો ન હોય તો અહીંયા એમાં તો આમાં અહીંયા સોરવામાં શું હોય, તમે એ બધું આમ આમ કરીને સોરી દેવો, પછી વાવલી કા વાવલી દેહો તમે બહુ તો, અને પછી હુપડું
હા હા, ભાઈ હવે એમ કીધું વાવલી દેવો એટલે એ નક્કી થઈ ગયું.
આ તો વાવલી જ દેવું પડે ને લે.
હા હા, એ નક્કી કરી નાખ્યું ભેગા હવે તમારે વાવલી દેવાના,
હા, આ તો વાવલી તો દેવા પડે ને.
એ જ વાંધો વાત છે ને.
હા તો પણ એમાં વાંધો ને વાત ને એવું કાંઈ આવે જ નહીં. વાવલી એમાં શું છે, અહીંયા બેઠા બેઠા એ આવું કામ કરી દ્યો તો. આમાં કાંઈ બીજું નથી ને આમાં માદરીએ વાણ મારી નાખવું, ન કરે વળી એમ થાય કે હાલો માદરિયું મારીને વાણ મારવું છે આપણે હસોડું આખું.
ના ના, બીજું ક્યાં કઈ છે,
એક ખાલી બેઠા બેઠા ધાણા સોરવા આમ એટલે ત્યાર લઈ લેવાના, આવું કાંઈ વાવવા જ નથી આપણે, કાંઈ માથાકૂટ જ.
ભાઈ એ જ કરવાનું,
હા, વાવતા જ નહીં પોર. આ તો વાવી દઈએ તો લેવા પડે તી તો કાંઈ એટલા વાવી દઈએ ને અહીં વાવી દઈએ ને અહીં વાવી દઈએ ને એટલા પકવી નાખીએ ને, અને પછી હવે પછી દાખલો પડે અટાણ કામ સીંધીએ એટલે લે શું કરવું હવે મારે આનું.
કાંઈ ના કરે, છૂટાછેડા કરી.
ના ખાય.
તો મને તો વાંધો જ નથી, હું તો કેદું નહીં કહું કે છૂટા છેડા કરી નાખીએ આપણે. તો તમારે કરવા નથી, તમારે આ બધું કામ કરવું પડે ને તે તમારે કરી નખાય છૂટા છેડા. એટલે આ કાંઈ કામ જ ન કરવું પડે. કોઈ સીંધવા વાળું નંબરે અને કોઈ ખાવા વાળું નંબરે, પછી એકલા ધાણા જીરા વગેરે હાલે.
એ તો હાલે.
હા.
તૈયાર લઈ લેવાનું.
ના, એ તૈયાર લ્યો એમાં તો બહુ આવે, એ તો કેવું આવે એ ખબર પડે. ધાણાની ભૂકી આવે, ઓલી મોર વાહેલો ઉડલ હોય એનું બધું એવું.
એ લેવાય ને ધાણા.
હા, તો એ જ કરાય. તો એવો તો આપણે બધા ઘણા અહીંયા ઢગલા પડ્યા હોય ત્યાં ભરી આવે એવું, પછી દરાવી નખાય. એમ કરાય પછી તો. એટલે જો ધાણા સોરવાના છે હજી ને રાઈ થઈ ગઈ ને
એ રાઈ થઈ ગઈ.
અને
એ સોરાઈ ગઈ, હજી ઠોકાવી ગયો એને.
મેથી થોડીક સહી કરવાની છે હજી, સૈણા કરવાના છે. એટલે જો.
બે ત્રણ છે.
હા, જો અમારે છે ને અહીંયા ટમેટા પાકી ગયા છે બહુ જ ના કેવા આવ્યા લૂમે ચૂમે, જો એવા ટમેટા આવ્યા છે ને ટમેટા ઉતાર લઈ, શાકભાજી થોડુંક ઉતાર લઉં. ટમેટા, રીંગણા, વાલે છે ઘણા. આ તવાઈ જવા માંડ્યા હાડા, તડકા પડવા માંડ્યા ને.
કહેવાય ને તડકી લાગે.
હે?
તડકી લાગે.
તડકી લાગે છે, તવાઈ છે, તવાઈ ગલ જેવા થઈ ગયા બેક તો હાવ. રીંગણા તો હવે બહુ ન ભાવે, ઉતાર કોકને દઈ દે. હું આપણે કઈ એક રીંગણું હોય તો શાક થઈ જાય. જો આટલા રીંગણા આવ્યા આજે.
આપણે એક છે.
જાય તૂટી ગઈ આખી. બે દીમાં તો મોટા જ જો થઈ ગયા હજી. બે દી કેડે તો હું જોઈ ગઈ હતી, બે દી મેલા તો. આ નવી રીંગણીમાં રીંગણા આવી ગયા છે. જો કાળા સરસ રીંગણા આવે અમારે. આનું શાક બહુ સરસ થાય કાળાનું. અહીંયા હું કઈ ઢોર આવ્યું હોય છે?
ક્યાં?
આ પાંદડા ખાધેલા છે કે
હોય
અહીંયા ડાયરું, એટલું ડાયરું ખાધેલું છે અહીંયા
ખબર.
રીંગણીનું.
ખબર છે.
હગડ તો કાંઈ નથી અહીંયા.
ઉંદરડા કઈ ખાવું.
ઉંદેડા કાપી ગયા છે. હા, આખી કટિંગ કરેલ છે ડાયરું ખાધેલ હોય એવું. પણ ઢોર હોય તો હગડ હોય ને ઢોરના. હા, રીંગણાય નહીં રેવા દે, રીંગણાય નહીં રેવા દે ઉંદેડા. આ ટોપી જો એટલી વારમાં ધગી ગયું.
તો ભેગી જાય ને.
જો ભગતે ધાણા સોરી નાખ્યા છે ને, જો હું વાવલું અને ભગત અહીંયા છે ને સોરીને અહીંયા વાવલે, બે નોખ નોખા ભાગ પાડી નાખ્યા છે કા ભગત?
ભાગ હોય તો એમ જ હોય ને, એમાં બાઈઓ એ કામ કરી દઈ તો થાય.
તે તો એ તો કરવું પડે, આપણે ખાવા જોતું હોય તો.
બધું કામ કરવાનું પડે.
તો ત્યાર લઈ લેવાય ધાણા અસલથી ને.
એમ જ કરવું છે. તો થઈ ગયું, હવે થોડું ભૂલ ખાવું.
એમ નહીં, એ તો કાંઈક હોય તો કા બાયુનું કામ છે બધું, હું બાયુનું જ કામ બધું. ખેતરનું તો કે બાયુનું કામ, ઘરનું તો કે બાયુનું કામ. તો ઘરમાં એમ કામ નથી કહેતા કે આ જણનું કામ છે. અમે તો એમ નથી કહેતા કે આ જણનું કામ છે એમ ઘરમાં. જો કેવું વાવલે અસલ ભગત. એમની અમે તો એમ નથી કહેતા તમને કંઈ કે આ બાયુનું કામ છે એમ, કે આ જણનું કામ છે.
કાંઈ અરે કામ અરજમાં ઊભા હોય શું કીએ બાયુનું કામ?
કેમ આ અરજમાં ઊભા હોય તો આવું તો બધાય કરતા હોય, ખાવા જોતું હોય બધાને કરવાનું આવું. એ શાક રોટલા કરવા પડે એ તો. એ તો એ કરવા પડશે થોડોક ટાઈમ પછી.
હા, હવે એ બાકી રહ્યું છે, બાકી કાંઈ હવે રહ્યું નથી, બાકી તો બધું થઈ ગયું.
હવે થોડોક ટાઈમ પછી એ કરવા પડશે, કારણ કે મારા હાથ પગ હાલતા બંધ થઈ જાય પછી તો એ જ કરવાનું ને, કા વયા જાય તો એ કરવાનું કા. એમ કરવાનું રે કા.
હવે એ બાકી છે, હવે એ કરતા જઈએ એટલે
હાલો એને વા લઈ લ્યો, હાલો ત્યાં વાવલી નાખીએ ઓના ભેગું જ. એ કરતા જઈએ તો એ તો એ જ કરવું પડશે. જો ભાઈ હું એ અહીંયા વાવલું જ છું, હું ન વાવલતી હોઉં તો બરોબર છે. જો હું અહીંયા વાવલા ધાણા મેં આ અને હવે સારવાના છે ને એ થોડાક એટલા વાવલી નાખીએ એટલે નો આન માથે જ વાવલાય ને, આ વાવલેલા જ છે.
ત્યાં વાવલવા કે અહીંયા વાવલી નાખ.
સબલામ નાખજો ને કા હુપડે હુપડે લાવો વાવલી નાખું.
હાલો હવે જો ને નવરા નવરા થાય ને આવી ગયા છે.
મારો વારો.
પણ શું છે, શું એ મહિરા મેં અડધું ચોખ્ખું મેં કર્યું, એટલે હવે એ કે લાવો હું વાવલું, એટલે એમ થાય ને મેં કરવા લાગ્યું.
હા હું વાવલા તો ખરી ને.
બીજું કાંઈ નહીં આમાં, હું વાવલું એ તો હું એ વાવલી લઉં, એવું કાંઈ નથી. પણ આ તો શું છે, હું કરવા લાગ્યું એમ, અમે કરવા લાગી ગયા.
આ કરવા તો લાગ્યું ને એમ ન કરવા લાગ્યું હોય બરોબર.
હા, લાગ્યું કરવા, હું લાગ્યું.
એમને આ શું છે, આ વાવલું ઈ છે આને હમા કરે પાછા ઉપડે ને ઉપડો ને હવાલે હમા કરે.
હા, હમ ઉપરે ને હવાલે ને હમા કરે, એટલે એમને એમ નહીં તો હું બીજું.
આ કર્યા વગર એમ દરાવા હે ધાણા.
હા,
આ એમને ભાઈ ધાણા જીરું વવો દરાવાય, બધાને પૂછી જોવો જોઈએ તો કોમેન્ટમાં લખજો કે આ ધાણા જીરું હમું કર્યા વગરનું દરાવાય, બાયું હમું કરીને પછી ચોખ્ખું કરીને તો તમે દરાવા જાઓ.
બધાને હું પૂછે પણ. હા હા, જાય વાતો કરે હતી.
એમને થોડાક કઈ દરાવા જાઓ તમે. વાત તો તમે કરો. આ એમને હમું થઈ જાય બધું.
કાંઈ અમે વાતો નથી કરતા.
તમે ખાલી એક મોહરી દીધા આમાં
હા, મહરવા એ જ કિંમત છે ને,
એમાંથી એવું કઈ નથી ને, એ તો અમે મોહરી લઈએ, નવરાઈ ન હોય તો.
મહરી લ્યો. નવરાય તો હોય જ નહીં, બાયું પાસે કંઈ નવરાય જ ના હોય, વાતો કરે હતી.
તો નવરાઈ ક્યાંથી હોય? તો પછી આ તો મહરવા.
મહરવા પડે, તો ખાવું હોય ને તો બધું કરવું પડે.
હા, એ તો એમ જ હોય ને, ખાવું હોય તો બધું કરવું પડે.
કરવું પડે, ખાવું નહીં ને તો થાય. તો તો હવાદ વાળું જોતું હોય કે આમાં ઓયલું નથી નાખ્યું ને આમાં ધાણા જીરું નથી નાખ્યું, આમાં હિંગ નથી નાખ્યું, હળદર નથી નાખ્યું. તો તો બધું આવે ખોસા કાઢવામાં. જો, પવન અસલનો છે એટલે હું વાવું છું ને અડધા હેઠા ગયા આવે.
હા, ભલે ગયા, બીજું હું હવે, એ તો એમ જ હોય ને.
પવન લાગ્યો તો ગયા થોડાક હેઠા.
બેઠા બેઠા વાવલાય ને, ઊભા ઊભા જ વાવલું એવું થોડુંક છે.
વળી તમે એમ કહો કે બેઠા બેઠા કામ કર્યું.
હા, બેઠા બેઠા હું કામ કર્યું?
હા.
એટલે બેઠા બેઠા પવનનું ઉડી જાય એમ છે. આમનું થોડુંક ઓમનું જવાનું કીધું તો અહીંયા જ માન પૂકી તું.
ક્યાં જવાનું?
ઓમનું થોડુંક આગળ જતો, અહીંયા આનો વોથ આવે.
સારું જ ઉડે છે.
ઉડે હું.
વવલાઈ ગયું.
વવલાઈ ગયું.